V D News Valsad.
નાનાપોંઢા police station ખાતે જમાદારની ફરજ બજાવતા ગણેશભાઈ દ્વારા ધરમપુર તાલુકાના ખટાણા ગામના બે યુવકોને ઢોર માર મારવામાં આવ્યો અને જો તેઓ પંદર હજાર રૂપિયાની રકમ ન આપે તો તેમના ઉપર ખોટો કેસ સંડોવી દેવાની ધમકી આપી ખાખી વર્દીનો દુરુપયોગ કરતા આ બે યુવકો દ્વારા ડીએસપીને રજૂઆત કરવામાં આવી.
મારું નામ પટેલ રાજનકુમાર સુભાષભાઈ છે. હું ખટાણાનો રહેવાસી છું. મારો એક છોકરા જોડે ઝઘડો થયો હતો અને એ એ બાબતે એ છોકરાઓએ સામેની પાર્ટીએ એ નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો હતો અને અમને નાનાપોંઢા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો કે તમે આવો, જામીન લઈને આવો અને સમાધાન કરીને તમને અમે મોકલી આપ્યો છે. એ રીતે હવે અમે એ દિવસ નાનાપોંઢા ત્રણ વાગે ગયા અને ત્યાં અમે બહાર બેઠા, પછી અમને અંદર બોલાવ્યા. અમને ત્યાં પૂછપરછ કુછ કંઈ પણ નહીં કરી અને સીધા માર જ પાડ્યા અને અમને રૂમમાં બંધ કરીને લાકડાથી અને પાઇપથી અને પોલીસના બેલ્ટથી માર પાડ્યા. અમે અમારી થોડી પણ દલીલ એમણે સાંભળી નહીં અને એ ડ્રિંક કરીને થોડી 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 વાર ડ્રિંક કરીને આવતો હતો અને અમને ખૂબ જ માર પાડ્યા અને અમારા પર જૂઠા કેસમાં જૂઠા કેસ લગાવીને અમને લાંબા સમય સુધી અંદર રાખીશું એ રીતે પણ ધમકાવતા હતા અને અમારા પર પંદર હજારની માંગ કરી હતી અને એમાંથી અમે જેમ તેમ કરી પાંચ હજાર ગમે ત્યાંથી મંગાવીને પાંચ હજાર એમને રોકડા પૈસા આપ્યા અને એ પૈસા નહીં આપતા તમને જૂઠા કેસમાં લાંબા સમય સુધી અંદર બેસાડવાની વાત કરતા હતા અને ખરાબ ખરાબ ગાળો આપતા હતા, ગમે ત્યાં મેન પાર્ટ પર પકડતા હતા અને અમને કરંટ આપવાની વાત પણ કરતા હતા અને નાનાપોંઢા ચોકડી પર કપડાં કાઢીને ઊંધા લટકાવ્યું છે એ રીતે અમને ધમકાવતા હતા અને અમે એ બીકથી અમે એમને પાંચ હજાર પણ રોકડા આપેલા છે અને પછી અમને મોકલી આપ્યા અને દસ હજાર એમના બાકી છે, એમને થોડા દિવસમાં આપી દેજે આમ કરીને કહેતા હતા અને ધમકાવતા હતા.
કોણ આ ધમકી કોણ આપી?
અમને ગણેશ જમાદાર છે એમ ધરમ વલસાડ આપણે ગણેશ જમાદાર નાનાપોંઢા પોલીસ સ્ટેશનના, એમણે ધમકી હતી આપી હતી. એના એમના બે સાથી બી છે, એમનું નામ નથી ખબર અમને, પણ એમના બે સાથી એક પગ પકડતા હતા અને એક કેવા રહેલા અને અમને પછી માર પાડતા હતા.
કેવી રીતે માર માર્યો અમને?
અમને નીચે બેસાડીને એક જણાએ પગ પર પગ મૂક્યો અને એક જણાએ પકડ્યો અને એમણે પાઇપથી પગના તળિયે માર પાડ્યા. પછી પાછા બહાર લઈ ગયા, પછી પાછા અંદર બોલાવીને જાંગ જાંઘના ભાગે, હાથના ભાગે, પછી પાછા પટ્ટાથી પગના તળિયે પાછા માર પાડ્યા. અમે બહુ રિક્વેસ્ટ કરી પણ એ અમારી વાત સાંભળવા માંગતા જ ન હતા.
તમારું નામ?
મારું નામ પટેલ ધર્મેન્દ્રભાઈ ભગુભાઈ.
શું ઘટના બની હતી તમારી આગળ?
ત્યાં અમને બોલાવ્યા અને ત્યાં સમ બધું સમાધાન કરવા માટે બોલાવેલા, પણ ત્યાં સમાધાન નથી કર્યું ને ત્યાં ડાયરેક્ટ લઈ ગયા અને માર જ માર્યો અમને.
કાં કાં માર્યું?
પગમાં, પછી જાંઘમાં અને હાથમાં માર્યું.
શું કહેતા હતા એ લોકો?
એ લોકો ધમક્યા ધમકાવતા હતા કે તમને બીજા કેસમાં નાખી દેશું ને તમારી જિંદગી આખી ખરાબ કરી નાખશું, એવું બધું બોલતા હતા. પછી પૈસાની વાત આવી એટલે પછી પૈસા આપવા પડ્યા એમને, તો અમને ત્યાંથી છોડ્યા ને તો અમને ચાર દિવસ રે પોલીસ સ્ટેશનમાં મૂકી દેશું એમ કરીને કહેતા હતા, એટલે અમને પૈસા આપવા પડ્યા.
આ પૈસાની માંગણીને માર્યા કોણે તમને?
અમને ગણેશભાઈ.